એટલે આપે અહીંયા જે બધા ભાવથી આવ્યા છો એ બદલ આપના સભાને પણ હું વંદન કરું છું. અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન નામી અનામી સંતોને પણ વંદન કરું છું. ધન્યવાદ છે મારા બાજુરામ સાહેબને કે આપે કચરામાંથી હીરો પ્રગટ કર્યો છે, એવા બંને મિત્રોને આપને પણ વંદન કરું છું. આપનું સાનિધ્ય છે સાહેબ, કારણ કે આપનું સાનિધ્ય ના હોય તો આ ઘરની અંદર પ્રકાશ પણ ના હોય સાહેબ, એટલે આપને પણ વંદન કરું છું સાહેબ. મિત્રો, આપણને જીવન મળ્યું છે એટલે તમને અને અમને બધાને ખબર છે કે જીવન તો મળ્યું છે સાહેબ. હવે જીવનની અંદર તમારે કેવી રીતે જીવવું અને કેવી રીતે જીવવું અને જીવનની અંદર કેવી રીતે દુઃખ આવે છે અને જીવનની અંદર કેવું કેવી રીતે સુખ મળે છે, જ્યાં સુધી આ ગતિને તમે નહીં પામી શકો ત્યાં સુધી જીવન નથી, નરક સમાન છે સાહેબ. જીવનની અંદર જીવવું હોય તો વાળા ત્રણ મુદ્દા અપનાવવા પડશે પહેલા સાહેબ. પ્રથમ મુદ્દો સ્વભાવને સુધારવો પડશે સાહેબ. પ્રથમ સ્વભાવને સુધારવો પડશે જીવનની અંદર જીવતા જો તમારે જીવન જીવવું હોય તો સાહેબ. બીજા નંબરમાં તમારું વર્તન, જ્યાં સુધી તમારું વર્તન ખરાબ હશે તો સાહેબ તમારું જીવન પણ ખરાબ છે સાહેબ. ત્રીજા નંબરમાં ક્ષમાપાત્ર બનવું પડશે સાહેબ. આ ત્રણ મુદ્દા તમારા જીવન ઘટ ભીતરમાં ઉતરી જશે તો સાહેબ તમારું જીવન ધન્ય ધન્ય ને ધન્ય બનશે સાહેબ. જો આપણા કુટુંબ પરિવારની અંદર જો આપણો સ્વભાવ નહીં સારો હોય, આપણા ગામની અંદર આપણો સ્વભાવ સારો નહીં હોય, આપણા તાલુકાની અંદર આપણો સ્વભાવ સારો નહીં હોય તો સાહેબ કોઈ તમારો વ્યવહાર કરશે નહીં. તમારો વ્યવહાર, તમારી ઇજ્જત જો પ્રગટ હોય તો તમારા સ્વભાવથી છે સાહેબ. આ રિયા ગામની અંદર પાંચ પચીસ ભાઈઓ ભેગા બેઠા હોય અને ત્યાંથી એક ભાઈ નીકળે અને કોઈ કહે કે ઓલા ભાઈને બોલાવ, તો કહે છે ભાઈ જાવ ને, એનો સ્વભાવ નથી સારો, તો ડખો કરશે અમારે. હે, તો આ સ્વભાવ પર કેટલી અસર પડે છે સાહેબ. એટલે પ્રથમ આપણે સ્વભાવ સુધારવો પડશે સાહેબ. જીવનમાં સુખી થવું હોય છે ને તો સ્વભાવ ઘરની અંદર સુધારો, અને ઘરની અંદર સ્વભાવ સુધરશે એટલે ગામની અંદર પણ સ્વભાવ સુધરી જશે સાહેબ. ગામની અંદર તમારી શાખ પૂર્ણ થઈ.